થોડું 2-3 વાગી ગયા છે. હા હરામાં જઈએ, ખેતરમાં કામ કરવું છે. અહીં મારી પાછી હવે પછી બોરમાં ખેતરમાં કોમનું બોર ચાલે છે અને ડેટીન બેટીન બધું દૂધીને ગલકોન બલકો છે બધું. અને હા, હારું બધું કામ કર્યા વગર ચાલતું તો નહીં, એવું કરવાનું. અમારા છોકરાવાળી કોઈ કામ કરાતા નહીં. પેલો ઓમ ફોન લાવ, ઓમ કરવાનું પકે બાપા કે ટચિંગ ટચિંગ કરો, પણ ટચિંગ ટચિંગ કરતા આવતું જ નહીં. ના ના, કે ભાઈ જોતું પછી પાણી જાય છે કે નહીં જતું? આ બધે પાણી પકડ્યું છે. વાહ, આ શું છે? ગલકો ગલકો સારું શું છે? હા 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 હા, ફૂલના બુલ તો બધું જબરું શું થાય છે મારે તો ખેતી જબરું જબરું થાય છે બધું. જો આ ગવા છે, ગવા ગવા ગળા ચોરી ચોરી જો. હા હા, ચોરી. હા, બધે પાણી તો પકી ગયું છે. દૂધી દૂધી. આ છોકરાને કહું છું કે દૂધી ખાતો બુદ્ધિ આવે, પણ બારે દૂધી નહીં ખાતો. નાના આરામ બારામ ખાઓ, પણ તો ડોહો દૂધી ખાઓ પણ નહીં માનતો. આ તારો રહેતો તારો રહેતો. કહીએ છીએ કે શાકભાજી ખાઓ, પણ ના, આ તો પેલું મંચુરિયન પેલું નહીં આવતું, પેલું મંચુરિયન ને નૂડલ્સ જેવું જેવું બધું ના ના ખાય છે. ના પાડું છું પેલા પી. ઓ નો, ના ના, નકરું બધું લફણું થાય છે બધું. હા, બધું સારું સારું થયું છે આ વખતે.
લે યાર, કંટાળો આવે યાર. કોઈ દાડો ઘેર ના ઘેર.
તો હેડો, તો હેડો ધંતુરા કાકાના ફાર્મમાં જઈએ. ત્યાં બોર બોર હો, નાવાની મજા આવી જશે ઉનાળામાં.
હે હે હેડો.
હે, ચાલો.
એ ભરે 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 તો હજી ના ના ધમ પસાડા ફૂલ હેરાન હેરાન કરી નાખવાનો હોય.
હા હા, માર કાકા છે રોમ આવ્યો એમ જો ને.
અલ્યા મસ્ત હાલે નહીં તો એન્ટ્રી જજો.
Ton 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 ton. એ પાવડા,
ભાઈ આવી કંઈક લઈ લઈએ આપણે.
એ તીતલી,
તીતલી ના પકડો. ઓય ગોડો ના ચાલુ કરો. વાગે નહીં લ્યા.
એ કયો હજા
એ હમેશા હમેશા
એ આ બધું કરો તમે લે.
આ ગોડી છે.
આ બધું નહીં કરવાનું લાઈ ના બધું.
તમ તમ
આ બધું મારે ખેતી કરવાની, તમે પોણી પોણી ચાલો, તમે પ્લે કરો હો.
એ બોર.
બરાબર પોણી પોણી કાઢે.
એ
પછી પોણી કાઢવાનું.
યા પોની ના કજાય જાય, એ પોની ના કજાય, ના કજાય.
પોણી એ બારો નહીં, બરાબર?
આમ જોય, આમ જોય. યા પુના મારું પેપર બસ.
લે બોર છે, એડો નાહવાનું લે.
અલ્યા ના ના એ યા મારી કેવા બહુ લાગતો નહીં અમને.
તો ચાલુ કરો ને.
કોઈક ફોલાઈને ઘેર કાઢો પછી અમને કોક કરીને ફોલાઈને ઘેર કાઢો અમને. કહો બચી જાવ જો, હું કોઈ કનામાં બાજુ જો તમને કહું છું. તે બાજુ એ પડ્યો પડ્યો યાર, પડ્યો, મારું નામ આવશે.
લે સ્વિમિંગ પુલ, એ સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ. લે બહુ ઊંડો છે, પાણી કેમ નહીં ભર્યું?
હા, મેં કરવું છે, કોઈ બચાવશે નહીં પછી.
કૂદવું છે ઉભા. તો બાર યાર નેહોણી બેહોણી નહીં મિલી?
ના, મેહોણી નહીં.
મેહોણી નહીં, મેહોણી નેહોણી.
હા, મેહોણી નહીં. હા, તો કોઈ પેલી બાજુ પેલા પેલા માટી કના મજા હું પેલી પાણી વાળું છું શાંતિ હો. પટ્ટો નહીં પૈસો અને ઘેર જાવ તો ઘેર જાઓ.
ઘેર કાઢવા છે નીકળો તમે ઘેર જાઓ.
ઓ વાહ, ચોરામાં બેઠા બેઠા જાઓ.
આગળ ગંધાઈ છે.
યાર એ આ બધું શું કર્યો હર્યા?
યાર મસ્ત મજા આવે.
બધા છે આ બધી માટીને આવું દેશો તમે.
જો જો આ નેચું ચેવું આવે, જો આમ સ્લીપો મારવાની.
યાર નહીં નહીં મેટવાનું આ બધું સાઈડમાં લે.
એ ધક્કા ના મારો.
સાઈડમાં લે. અરે બોલતો નહીં.
તો ઉપર તો ચડવાનું તાન. આ જો મજા આવી છે,
હમણાં હોતી જાય પછી. હા, ઓ નો, આ નેચું જા, નેચું જા. આમ તો ખબર જ નહીં પણ ના ના સાઈડમાં રે. શું કાઈ યા પાછળ
મજા આવી.
પાવાગઢ હે, પાવાગઢ.
પાડવા ના હોય, જો ઉપર આવ્યું ખાલી વ્યૂ જોવા તમે.
યા યા એ યા એ એ એ યા શું કરે છે લ્યા?
આજે પેલા પહાડો દેખાય, ત્યાં પહાડો દેખાય, જો પેલા પહાડો દેખાય છે.
ના હોય. નેચું જા, નેચું જા, નેચું જા, નેચું જા, ના ના, નેચું જા, નેચું જા.
એ ધતુરા કાકા,
એ એ યા ના ના ના, મારા ચપ્પલ બપ્પલ ને શું કર્યું પછી? યાર ચો નાખે યાર, પાછો પાછો.
અરે
આટલો મારું પાણી વાળવાની.
અરે તોડી ખાઈ.
એ રેગડો,
એ એ એ શું લે?
આ તો ગોબરો મોટો તોડવા જતો નથી.
એ જો ઘર,
એ મહિના છે પછી બહાર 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 જા જા જા.
7 કરોડ.
મેલા પણ મેલા જાય. અલે આ કોકના ભાગી છે, ભાગી છે.
લે એક મિનિટ, હાથ મેલ મેલ દો.
વેલ વેલ
એ ઘર હેડો, આમ તો બેહીએ.
લે.
એ ઘર,
અરે એ ઘર નાખી જાય. એ
ઘર છે,
ઘર છે.
ત્યાં વાંખમાં પેજે હોતા હો.
ઘર છે. ઓહો, દૂધી દૂધી
આ બધું બાર નાખે. ભોણા ભોણા, બાર બાર નીકળો, બાર
દૂધી
દૂધી
નીકળો, બાર નીકળો, બાર નીકળો. તમે ધીમે ધીમે બહાર નીકળી.
દૂધી દૂધી
મને મઈ બાર નીકળ, બાર નીકળ.
ફૂલ ફૂલ.
માનતો જ નહીં છોકરો નાના.
ફૂલ.
પપ્પા જે આ તો મને પાછી
તારે નાવાનું
અરે નહીં જવાનું લે. ફૂલ ગયા છે તો.
ફૂલ ફૂલ.
એ એ એ એ એ તમે તોડી નાખશો, તોડી નાખશો.
આ નરો તાપ છે, સોયલે જવા દો.
હા, સોલે બે હોય, સોલે બે. ના ના, એટલે સરકારે આમ ત્યાં નહીં જવાનું લે.
અરે હું તો નાવા જાઉં છું. પતરી ગયા.
એ નહીં
હું નાવા જાઉં.
500 ને માં તો હાથ ને બાત માટી વાળા કર્યા મમ્મી. તે પણ બે પણ કરી દીધી.
પછી કૂદું ધંતુરા બાપરા.
યા નહીં કૂદવાનું.
કૂદવા દો.
આ મને મોન તો નહીં આવ્યો. કૂદવાનું નહીં, માં ભણા મળી બે.
ના ભાઈ, માર તો નાહું હો.
ત્યાં મોન તો નહીં.
મેં નાવાના દીધો ને, પણ તમે જો હવે હેરાન
હું તને શું કહું, તમે કાલ નાવા આવજો.
હોજે નહીં શું હોજે હોજે.
ના, અમે હોજે નહીં શું.
હા, હું તમને કહું, અમને હોજી નાવા આવજો.
તાપ જો ભાઈ, હોજે નહીં શું.
હા, એટલે અમને હોજે બહુ ચાલુ થાય ને, તમે નાવા આવજો હોજે.
હા,
પછી તમે કહેજો મૂકી જો
નહીં, અહીં ઊંઘી જઈ અહીં ઊંઘાય.
ને અહીંયા હું ગાય હવે તું વાદરા બોદરા આવે ના મરાય, પાપ લાગો.
ભલે આવતા મારવાના, વદરો નહીં મારવાનો, નહીં મારવાનું, ના લાગે.
એ તમને શું કહું ખબર? કાં તમે કેરીમ બેરી ખાજો કે
તને મારવાનું.
તમને મારવાના અમે તો.
એટલે આ કેરીમ બેરી ખાજો ત્યારે.
કા કેરીઓ ના ખવાય તારી, આ તાપની ના ખવાય.
અને તો આપલા તો યા ખવાય હોભર તો ખરો, પણ મોનતું નહીં. ના ના, મને કરવું શું?
અમારે તો હોય ને આવું હો,
અને ધીમે ધીમે ઘેર તો કાઢવું પડશે કોક કરીને. બહુ હેરાન કરે માર બરો. આ ચોદું સારું મોનતું નહીં માર બરો.
ના આવું છે.
આવું છે એટલે હોજ લાઈટ બોરો આવે એટલે નહીં આપણે હો બધા.
પણ અત્યારે ખાડો ભરેલો, ખાલી પગ પલાળ, પગ પલાળ દો, પગ પલાળ દો, પગ પલાળ દો.
આ ખાડા ના જવાય, ના જાય, ના જવાય લ્યા. મોનતું નહીં ગમે ચોઈ જાય ને. ના ના લ્યા, મોનતું નહીં એવું કરવાનું.
તમને પરાય તો હો નહીં જેવા તેવા.
હું જઈ શું કહું ખબર? લ્યા નહીં, પગ નહીં પલાવા લ્યા.
પેલા પગ પલાળવા દો તો થોડી મજા આવે.
તાર પપ્પાને કહીએ એમ ફોન કલાક ફોન કરી અને એમ હું ફોન કરી પછી મારો વાપર ઊંચા કરી નાખે.
કહી દો એટલે જે હશે પેલા મહેમાના જે હશે.
આવું કરવું ને મને કહું છું, અને ઘેર કાઢવું પડશે કાઢવું. ખેંચા ખેંચા શું કહું
ઘેર નહીં જવું યાર, તાપ તો જુઓ.
તમે મેકવા હું તને
ના, એ તાપ પર સોયલે મસ્ત બે બસ.
આ સોયલો નહીં એ તો પેલું એમને પેલું અરે હમણાં શેઠ આવવાના.
હા, મસ્ત સોયલો છે. હાથ લઈ લો તમે.
અલ્યા એ જે જે આવું કર્યો છે લ્યા એ યા મોન તો નહીં લ્યા જો પલાળ જા જા. આ પલાળ
આ ભત્રીજા આઈ જા.
આ નહીં
ના એ તું ના એમ તો નહીં ના આવ્યો. આ રે ઉભો રે, આવી જાઉં.
યાર, મોન તો નહીં શું કરવાનું મને.
એ ચપ છપા ચપ ચપ.
ત્યાં નહીં નાવાનું. એ કરંટ બરંટ આવશે, આપણે બહાર નીકળ્યા,
એ કાકા,
બહાર નીકળ્યા તો
ઉયા
બહાર નીકળ.
એ નવા નહીં.
યો યો લે પૈસા વાપરવા આપો, પૈસા વાપરવા આપો.
લે વાહ, પોણી નાગી હે.
યો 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 યો
પૈસા પેલો હું
પેલો હું
યા હા હા કહું પૈસા વાપરવા આપું, તમે પૈસા લઈને ઘેર જાઓ, પૈસા લઈને ઘેર જાઓ. 10,000 રૂપિયા આપું.
એ એટલે નાવા.
એ 10 રૂપિયા નહીં.
લે એ એ એ એ પણ
મને તો મારા કાકા એવું કીધું કે હો હો નહીં આવે તો જ ઘેર આવવાનું છે.
યા હમણાં કાકો જબરો હોનું બાપો જબરો. હું જબરો જા.
આ ચપ્પુ જોવું છે?
હા હા, મીકી જા, વાગી જાય, વાગી જાય,
કાપી દે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
વાગી જાય, વાગી જાય.
દો હાથ છોડ દો પેલા તમે.
હું તને કહું છું, કોક મારા કાકી છે ને, તા કાકી લઈ જઈ છે બધા પૈસા 500 રૂપિયા લઈએ. મેં તમને કાલ પૈસા આપી દે હતા, 10 10 રૂપિયા કાલ આપી દે ભાઈ, આપી જાય.
કાલ નહીં આલો તો, નહીં આલો તો
પણ હું જો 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 જાઓ જાઓ.
લે લે.
હાઈશ બહુ હેરાન કરતા હતા. હાઈશ કૂદતા જઈ. અમે જે કરવું એ કરે. હું તમે શાંતિથી હું બોલું. હા હા.